નમસ્કાર મિત્રો, હું છું Univiaથી હિરેન્દ્ર રાવત અને આજના આપણા આ વિડીયોમાં આપણે જાણીશું તરબૂચના પાકમાં આવતા સુકારાના રોગ વિશેની માહિતી. તો તરબૂચના પાકની અંદર જે સુકારાનો રોગ છે તે છોડના વિકાસના તબક્કે કોઈ પણ અવસ્થામાં આવી શકે છે. આ રોગ જો છોડમાં આવે તો એકંદરે એકરે છોડની સંખ્યા જળવાતી નથી, જેના કારણે આપણને ઉત્પાદનમાં ખાસો એવો માર પડતો હોય છે. તો આ રોગના લક્ષણો શું છે? એક બે છોડ લંઘાઈને પીળા પડીને સુકાઈ જતા હોય છે. જો આવા સુકાયેલા છોડને તમે ઉપાડીને જો અને એના મૂળને વચ્ચેથી ફાડીને જો તો જે ખોરાક અને જલવહન કરતી નલિકાઓ છે તે તમને કાળી પડેલી દેખાય છે. તો જાણવું કે આ જમીનજન્ય ફૂગના કારણે થતો રોગ છે. તો આને અટકાવવા માટેના ઉપાય શું કરી શકીએ? તો જ્યારે પણ તમારા ખેતરમાં આ રીતનો રોગ જોવા મળતો હોય તો તે કન્ડિશનમાં તમારે શું કરવાનું? પહેલાં તો પિયત આપવાનું બંધ કરી દેવું, કારણ કે આ જમીનજન્ય ફૂગ છે જે તમે પિયત આપો તેમ એક છોડથી બીજા છોડ દ્વારા ઝડપથી પ્રસરે છે, એટલે પિયત આપવાનું બંધ કરી દેવું. જો તમારા ખેતરમાં સુકારાનો રોગ જણાય તો કોઈ પણ ફૂગનાશક દવાની માવજત આપ્યા પછી જ એને પિયત આપ. Univiaની યુની માંજારો જે આવે છે, જેની અંદર ટેકનિકલની વાત કરીએ તો મેન્કોઝેબ અને કાર્બનડેઝિમ તત્વ ધરાવે છે, તો આ દવાને તમે 500 ગ્રામ પ્રતિ એકર પ્રમાણે જમીનમાં પીવડાવીને પછી આ સુકારા સામે કંટ્રોલ કરી શકાય છે. જો દર વર્ષે જ જો તમારા ખેતરમાં સુકારાનો પ્રશ્ન જણાતો હોય તો આ કન્ડિશનમાં જમીન તૈયાર કરો તે જ પહેલાં ટ્રાઇકોડર્મા જે આવે છે પાવડર એને જમીનમાં ભેળવીને આપો તો સુકારાના રોગને આપણે મહદઅંશે આવતો અટકાવી શકીએ છીએ. આ સિવાય બીજી ટ્રીટમેન્ટ કરવી હોય તો આપણી Univiaનું જે યુની ઓક્સીપ્યોર આવે છે, કે જેની અંદર ટેકનિકલની વાત કરીએ તો તેની અંદર કોપર ઓક્સીક્લોરાઇડ ટેકનિકલ આવે છે, તેની સાથે કાર્બનડેઝિમ તત્વ ધરાવતી દવાને મિક્સ કરી આપણે ઓક્સીપ્યોરને 500 ગ્રામ જેટલી લઈશું અને સાથે કાર્બનડેઝિમને 250 ગ્રામ જેટલી રાખી એને જમીનમાં પીવડાવીએ તો પણ આ સુકારાનો રોગ આગળ વધતો અટકે છે. તો આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો Univia સાથે. ધન્યવાદ.